નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 7 Vigyan પાઠ 4 ઍસિડ, બેઇઝ અને ક્ષાર. પાઠ 4 ઍસિડ, બેઇઝ અને ક્ષાર. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પ્રશ્ન 1. નીચેના વિધાનોને ધ્યાનથી વાંચો. તેમાં જવાબ આવશે ડી, માત્ર 4. ઉપરોક્ત વિધાનમાંથી ચોથું વિધાન જ સત્ય છે તે જુઓ. ઍસિડ તથા બેઝનું રંગ પરિવર્તન સૂચકના પ્રકાર પર આધારિત છે. પ્રશ્ન 2. નીચેના પૈકી કયું એસિડનું દ્રાવણ છે? તો જવાબ આવશે સી, આમલીનું દ્રાવણ. પ્રશ્ન 3. નીચેના પૈકી કયું બેઝિક દ્રાવણ છે? તો જવાબ આવશે એ, સાબુનું દ્રાવણ. 4. નીચેના પૈકી કયું તટસ્થ દ્રાવણ છે? તો જવાબ આવશે ડી, ખાંડનું દ્રાવણ. 5. નીચેના પૈકી કયો પદાર્થ ક્ષાર છે? તો જવાબ આવશે સી, મીઠું. 6. નીચેના પૈકી કયો એસિડિક પદાર્થ નથી? તો જવાબ આવશે ડી, ખાવાનો સોડા. 7. નીચેના પૈકી કયો બેઝિક પદાર્થ નથી? તો જવાબ આવશે ડી, વિનેગર. 8. ગ્લુકોઝ કયા પ્રકારનો પદાર્થ છે? તો જવાબ આવશે ડી, તટસ્થ. 9. તટસ્થીકરણની પ્રક્રિયામાં વપરાતા ફિનોલ્ફથેલિનના દ્રાવણનું શું કાર્ય છે? તો જવાબ આવશે ડી, સૂચક તરીકેનું. 10. ખાવાના સોડાનું રાસાયણિક નામ કયું છે? તો જવાબ આવશે બી, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. 11. નીચેના પૈકી પ્રતિ ઍસિડ પદાર્થ કયો છે? તો જવાબ આવશે સી, મિલ્ક ઓફ મેગ્નેશિયા. 12. જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે કયો રંગ આપે છે? તો જવાબ આવશે ડી, લીલો. પ્રશ્ન 2. ખાલી જગ્યા પૂરો. 1. દહીંમાં ખાલી જગ્યા ઍસિડ રહેલો છે. તો જવાબ આવશે લેક્ટિક. 2. ફિનોલ્ફથેલિન બેઝના દ્રાવણ સાથે ખાલી જગ્યા રંગ આપે છે. તો જવાબ આવશે ગુલાબી. 3. ઍસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે તટસ્થીકરણ. 4. ઍસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાને અંતે ખાલી જગ્યા અને ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે ક્ષાર અને પછીની ખાલી જગ્યામાં જવાબ આવશે પાણી. 5. કેલેમાઇન લોશનમાં રહેલો રાસાયણિક પદાર્થ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે જી, કાર્બોનેટ. 6. એસિડિક જમીનને તટસ્થ કરવા ખેડૂત તેમાં ખાલી જગ્યા ઉમેરે છે. તો જવાબ આવશે કળી ચૂનો. 7. જાસૂદના ફૂલનું સૂચક એસિડિક દ્રાવણમાં ખાલી જગ્યા રંગ આપે છે. તો જવાબ આવશે મેજેન્ટા.
પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. 1. પૌષ્ટિક સોડા એ ઍસિડ, બેઇઝ અને ક્ષાર પૈકી કયા પ્રકારનો પદાર્થ છે? તો જવાબ આવશે બેઇઝ. 2. વિનેગરમાં કયો ઍસિડ રહેલો છે? તો જવાબ આવશે એસિટિક ઍસિડ. 3. લીંબુના રસમાં કયો ઍસિડ રહેલો છે? તો જવાબ આવશે સાઇટ્રિક ઍસિડ. 5. આમલીમાં કયો ઍસિડ રહેલો છે? જવાબ આવશે ટાર્ટરિક ઍસિડ. 5. સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં ફિનોફ્થેલિનના 2-3 ટીપા નાખતા દ્રાવણ કેવા રંગનું બને છે? તો જવાબ આવશે ગુલાબી. 6. હળદરપત્ર બેઝના દ્રાવણ સાથે કેવો રંગ આપે છે? તો જવાબ આવશે લાલ. 7. કીડી કરડે ત્યારે ચામડીમાં કયું રસાયણ દાખલ થાય છે? તો જવાબ આવશે ફોર્મિક ઍસિડ. 8. જઠરમાં કયો ઍસિડ રહેલો છે? જવાબ આવશે હાઇડ્રોક્લોરિક ઍસિડ. પ્રશ્ન 4. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. 1. નાઇટ્રિક ઍસિડ લાલ litmus ને ભૂરું બનાવે છે. તો જવાબ આવશે ખોટું. 2. સોડિયમ હાઇડ્રોક્સાઇડ ભૂરા litmus ને લાલ બનાવે છે. તો જવાબ આવશે ખોટું. 3. સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોક્લોરિક ઍસિડ ભેગા કરતા તેમનું તટસ્થીકરણ થાય છે તથા પાણી અને ક્ષાર બનાવે છે. તો જવાબ આવશે સાચું. 4. સૂચક એવો પદાર્થ છે કે જે એસિડિક અને બેઝિક દ્રાવણમાં જુદા જુદા રંગ દર્શાવે છે. તો જવાબ આવશે સાચું. 5. વિટામિન સી એ રાસાયણિક રીતે એસ્કોર્બિક ઍસિડ છે. તો જવાબ આવશે સાચું. 6. litmus લાઇકેન નામની વનસ્પતિમાંથી મેળવવામાં આવે છે. તો જવાબ આવશે સાચું. 7. કીડીના ડંખમાં ઓક્ઝેલિક ઍસિડ હોય છે. તો જવાબ આવશે ખોટું. 8. એસિડિક જમીનને તટસ્થ કરવા તેમાં કળી ચૂનો ઉમેરવામાં આવે છે. તો જવાબ આવશે સાચું. 9. ધોવાનો સોડા અને ખાવાનો સોડા ક્ષાર છે છતાં તે બેઝિક ગુણો ધરાવે છે. તો જવાબ આવશે સાચું. 10. ધોવાનો સોડા એક પ્રકારનો ક્ષાર છે. તો જવાબ આવશે સાચું. 11. બધા ક્ષારો litmus પત્ર પ્રત્યે તટસ્થ હોય છે. તો જવાબ આવશે ખોટું. 12. ખાંડ અને ગ્લુકોઝ litmus પત્ર પ્રત્યે તટસ્થ છે છતાં તેઓ ક્ષાર નથી. તો જવાબ આવશે સાચું. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 1. બેઝ સ્વાદે અને સ્પર્શે કેવા હોય છે? તો જવાબ આવશે બેઝ સ્વાદે તુરા અને સ્પર્શે ચીકણા હોય છે. 2. સૂચકો એટલે શું? જવાબ: આપેલ પદાર્થ એસિડિક છે કે બેઝિક તેનું પરીક્ષણ કરવા વપરાતા પદાર્થોને સૂચકો કહે છે. 3. કુદરતી રીતે મળતા સૂચકોના ત્રણ નામ આપો. જવાબ: કુદરતી રીતે મળતા સૂચકો હળદર, litmus અને જાસૂદના પુષ્પની પાંદડીઓ છે. 4. પ્રયોગશાળામાં તટસ્થીકરણની પ્રક્રિયા કરતી વખતે વપરાતા બે સૂચકોના નામ જણાવો. જવાબ: પ્રયોગશાળામાં તટસ્થીકરણ માટે વપરાતા બે સૂચકો ફિનોફ્થેલિન અને મિથાઇલ ઓરેન્જ છે.
5. litmus શામાંથી મળે છે? જવાબ: litmus લાઇકેન નામની વનસ્પતિના નિષ્કર્ષમાંથી મળે છે. 6. ધોવાના સોડાની litmus પત્ર પરની અસર જણાવો. જવાબ: ધોવાના સોડા લાલ litmus પત્રને ભૂરું બનાવે છે. 7. કપડા પર પડેલ હળદરના ડાઘ પર સાબુ લગાડતા શું થાય છે? જવાબ: કપડા પર પડેલ હળદરના ડાઘ પર સાબુ લગાડતા તે લાલ રંગનો બને છે. 8. વોશિંગ સોડાનું રાસાયણિક નામ જણાવો. જવાબ: વોશિંગ સોડાનું રાસાયણિક નામ સોડિયમ કાર્બોનેટ છે. 9. મીઠાનું રાસાયણિક નામ જણાવો. જવાબ: મીઠાનું રાસાયણિક નામ સોડિયમ ક્લોરાઇડ છે. 10. મિલ્ક ઓફ મેગ્નેશિયાનું રાસાયણિક નામ જણાવો. જવાબ: મિલ્ક ઓફ મેગ્નેશિયાનું રાસાયણિક નામ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ છે. 11. તટસ્થીકરણની વ્યાખ્યા આપો. જવાબ: ઍસિડ અને બેઇઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થવાથી ક્ષાર અને પાણી બને છે. આ રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. 12. ઍસિડ અને બેઇઝ વચ્ચે તટસ્થીકરણની પ્રક્રિયા થવાથી કયા પદાર્થો ઉત્પન્ન થાય છે? જવાબ: ઍસિડ અને બેઇઝ વચ્ચે તટસ્થીકરણની પ્રક્રિયા થવાથી ક્ષાર અને પાણી ઉત્પન્ન થાય છે. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. એક ઉદાહરણની મદદ વડે તટસ્થીકરણની પ્રક્રિયાનું વર્ણન કરો. જવાબ: ઍસિડ અને બેઇઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બનવાની રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. ઍસિડની અંદર બેઇઝ ઉમેરતા ક્ષાર અને પાણી છૂટું પડે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રોક્લોરિક ઍસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ સોડિયમ ક્લોરાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. આ તટસ્થીકરણની પ્રક્રિયા છે. હાઇડ્રોક્લોરિક એસિડની અંદર સોડિયમ હાઇડ્રોક્સાઇડ ઉમેરતા સોડિયમ ક્લોરાઇડ અને પાણી છૂટું પડે છે. 2. જ્યારે આપણને એસિડિટી થાય છે ત્યારે શા માટે એન્ટાસિડની ગોળી લઈએ છીએ? જવાબ: એસિડિટી એ જઠરમાં વધુ પડતો હાઇડ્રોક્લોરિક ઍસિડ બનાવવાને કારણે થાય છે. એન્ટાસિડની ગોળી લેવાથી તેમાં રહેલ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝિક પદાર્થ હોવાથી જઠરમાંના વધારાના એસિડને તટસ્થ કરે છે. આથી એસિડિટીમાં રાહત થાય છે. 3. આપણને કીડી કરડે છે ત્યારે આપણી ચામડી પર કેલેમાઇનનું દ્રાવણ શા માટે લગાડીએ છીએ? જવાબ: કીડી કરડે છે ત્યારે આપણી ચામડીમાં ડંખ દ્વારા ફોર્મિક ઍસિડ દાખલ થાય છે. આથી ડંખવાળા ભાગમાં પીડા થાય છે. કેલેમાઇનનું દ્રાવણ લગાડવાથી તેમાં રહેલ ઝીંક કાર્બોનેટ બેઝિક પદાર્થ હોવાથી ફોર્મિક એસિડને તટસ્થ કરે છે. આથી પીડામાં રાહત રહે છે. 4. કારખાનાઓમાંથી નીકળતા કચરાને પાણીમાં વહેવડાવતા પહેલા તટસ્થ શા માટે કરવામાં આવે છે? જવાબ: કારખાનાઓમાંથી નીકળતો કચરો મોટાભાગે એસિડિક હોય છે. જો તેને પાણીમાં વહેવડાવવામાં આવે તો તેમનાનો ઍસિડ માછલી અને અન્ય જળચર જીવોનો નાશ કરે છે. તેથી કચરાને પાણીમાં વહેવડાવતા પહેલા તટસ્થ કરવો જોઈએ.
5. ભૂરા litmus પત્રને દ્રાવણમાં ડુબાડતા તે ભૂરા રંગનું જ રહે છે, તો દ્રાવણની પ્રકૃતિ કઈ છે સમજાવો. જવાબ: ભૂરા litmus પત્રને દ્રાવણમાં ડુબાડતા તે ભૂરા રંગનું જ રહે છે, તો દ્રાવણની પ્રકૃતિ બેઝિક હોય અથવા તટસ્થ હોય. સમજૂતી જુઓ. દ્રાવણ બેઝિક હોય ત્યારે તે ભૂરા litmus પત્ર પર કંઈ અસર કરતું નથી, એટલે કે તે ભૂરા રંગનું જ રહે છે. દ્રાવણ તટસ્થ હોય તો તેની બંને પ્રકારના litmus પત્ર પર કોઈ અસર થતી નથી, એટલે કે તટસ્થ દ્રાવણ ભૂરા litmus પત્રને ભૂરા રંગનું દર્શાવે છે. આમ દ્રાવણ બેઝિક હોય કે તટસ્થ, તે ભૂરા litmus પત્રને ભૂરા રંગનું જ દર્શાવે છે. 6. એસિડના બે ગુણધર્મો જણાવો અને તેના ત્રણ ઉદાહરણ જણાવો. જવાબ: એસિડના ગુણધર્મો. 1. તે સ્વાદે ખાટા હોય છે. 2. તે ભૂરા litmus પત્રને લાલ બનાવે છે. 3. તે બેઝ સાથે રાસાયણિક પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી ઉત્પન્ન કરે છે. અહીંયા ઉદાહરણ જુઓ: સલ્ફ્યુરિક ઍસિડ, લીંબુનો રસ. 7. બેઝના બે ગુણધર્મો જણાવો, તેના ત્રણ ઉદાહરણ આપો. બેઝના ગુણધર્મો. 1. તે સ્વાદે તુરા હોય છે અને સ્પર્શે ચીકણા હોય છે. 2. તે લાલ litmus પત્રને ભૂરું બનાવે છે. 3. તે ઍસિડ સાથે રાસાયણિક પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી ઉત્પન્ન કરે છે. ઉદાહરણ જુઓ: Sodium hydroxide, calcium hydroxide, ammonium hydroxide. 8. તટસ્થ પદાર્થો એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. જવાબ: જે પદાર્થો ભીના ભૂરા litmus પત્રને લાલ બનાવતા નથી તેમજ ભીના લાલ litmus પત્રને ભૂરું બનાવતા નથી તે પદાર્થો એસિડિક કે બેઝિક હોતા નથી. આવા પદાર્થો જે litmus પત્રો પર કોઈ અસર કરતા નથી તેમને તટસ્થ પદાર્થો કહે છે. મીઠું, સૂરોખાર, ગ્લુકોઝ, ખાંડ વગેરે તટસ્થ પદાર્થો છે. મીઠું અને સૂરોખાર ક્ષાર છે.
મીઠું અને
ગ્લુકોઝ અને ખાંડ ક્ષાર નહીં હોવા છતાં તે તટસ્થ પદાર્થો છે. બધા ક્ષાર litmus પત્ર પ્રત્યે તટસ્થ હોતા નથી, સમજાવો. જવાબ: ધોવાના સોડા અને ખાવાનો સોડા ક્ષાર છે. તેઓ પ્રબળ બેઝ અને નિર્બળ એસિડના તટસ્થીકરણથી બનેલા ક્ષાર હોવાથી તેમનામાં બેઝનો ગુણધર્મ રહેલો છે. આથી તેઓ લાલ litmus પત્રને ભૂરું બનાવે છે. આમ તેઓ litmus પત્ર પ્રત્યે તટસ્થ નથી. તેથી કહી શકાય કે બધા ક્ષાર litmus પત્ર પ્રત્યે તટસ્થ હોતા નથી. આપેલું દ્રાવણ ઍસિડ છે કે બેઝ તે કઈ રીતે જાણી શકાય? જવાબ: જે દ્રાવણ ભૂરા litmus પત્રને લાલ બનાવે અને લાલ litmus પત્ર પર કંઈ જ અસર ન કરે તે દ્રાવણ ઍસિડ કહેવાય. જે દ્રાવણ લાલ litmus પત્રને ભૂરું બનાવે અને ભૂરા litmus પત્ર પર કંઈ જ અસર ન કરે તે દ્રાવણ બેઝ કહેવાય. 11. ક્ષાર એટલે શું? તેના ઉદાહરણ આપો. જવાબ: ઍસિડ અને બેઝ વચ્ચે થતી તટસ્થીકરણની રાસાયણિક પ્રક્રિયાને અંતે બનતા પદાર્થને ક્ષાર કહે છે. સોડિયમ ક્લોરાઇડ અને સુરોખાર ક્ષાર છે. તે બંને ક્ષાર litmus પત્ર પર અસર કરતા નથી, તેથી તે તટસ્થ પદાર્થો પણ છે.
12. જમીનની માવજતમાં તટસ્થીકરણ પ્રક્રિયાનો ઉપયોગ સમજાવો. જવાબ: વધુ પડતા રાસાયણિક ખાતરના ઉપયોગથી જમીનનું બંધારણ બગડે છે. આથી જમીન એસિડિક કે બેઝિક બને છે.
વધુ પડતી એસિડિક કે બેઝિક જમીનમાં પાક સારો ઊગતો નથી.
જો જમીન એસિડિક હોય તો તેમાં કળી ચૂનો જેવા બેઝિક પદાર્થો ઉમેરી તેને તટસ્થ કરવામાં આવે છે. જો જમીન બેઝિક હોય તો તેમાં કાર્બનિક દ્રવ્ય ઉમેરવામાં આવે છે. કાર્બનિક દ્રવ્યો એસિડને મુક્ત કરે છે, જેથી જમીન કુદરતી રીતે તટસ્થ બને છે. આમ જમીનનું બંધારણ સુધારવા તટસ્થીકરણની ક્રિયાનો ઉપયોગ થાય છે. 7. તફાવતના મુદ્દા લખો. 1. Acid, base. Acid number 1, તે સ્વાદે ખાટા હોય છે. બેઝ નંબર 1, તે સ્વાદે તુરા અને સ્પર્શે ચીકણા હોય છે. ઍસિડ નંબર 2, તે ભૂરા litmus પત્રને લાલ બનાવે છે. બેઝ નંબર 2, તે લાલ litmus પત્રને ભૂરું બનાવે છે. ઍસિડ નંબર 3, તે ફિનોપ્થેલિનના દ્રાવણ સાથે રંગવિહીન રહે છે. બેઝ 3, તે ફિનોપ્થેલિનના દ્રાવણ સાથે ગુલાબી રંગ આપે છે. 2. ઍસિડ અને ક્ષાર. ઍસિડ નંબર 1, તે સ્વાદે ખાટા હોય છે. ક્ષાર નંબર 1, તે સ્વાદે ખારા કે તુરા હોય છે. ઍસિડ 2, તે ભૂરા litmus પત્રને લાલ બનાવે છે. ક્ષાર, તે મોટે ભાગે લાલ કે ભૂરા litmus પત્ર પર કોઈ અસર કરતા નથી. 3. બેઝ ક્ષાર. બેઝ નંબર 1, તે સ્પર્શે ચીકણા હોય છે. ક્ષાર 1, તે સ્પર્શે ચીકણા હોતા નથી. બેઝ નંબર 2, તે લાલ litmus પત્રને ભૂરું બનાવે છે. ક્ષાર 2, તે મોટે ભાગે લાલ કે ભૂરા litmus પત્ર પર કોઈ અસર કરતા નથી. નંબર 8, વર્ગીકરણ કરો. નીચેના પદાર્થોનું એસિડિક, બેઝિક અને તટસ્થ પદાર્થોમાં વર્ગીકરણ કરવાનું છે. અહીંયા પદાર્થો આપેલા છે. અહીંયા જવાબ જુઓ. એસિડિક પદાર્થોમાં આવશે નારંગીનો રસ, દહીં, લીંબુનો રસ, વિનેગર, આમલીનું પાણી. બેઝિક પદાર્થો જુઓ: સાબુ, baking soda, milk of magnesia, ધોવાનો સોડા, ભીંજવેલો ચૂનો, એમોનિયા. તટસ્થ પદાર્થો જુઓ: મીઠું, સુરોખાર, ખાંડ, ગ્લુકોઝ. પ્રશ્ન 9, નીચેના પ્રશ્નોનો મુદ્દાસર ઉત્તર લખો. નીચેના પ્રયોગનું આકૃતિ દોરી વર્ણન કરવાનું છે. હેતુ: ઍસિડ અને બેઝ વચ્ચે થતી તટસ્થીકરણની પ્રક્રિયાનો અભ્યાસ કરવો. સાધનો જુઓ: કસનળીઓ, કસનળીનું સ્ટેન્ડ, ડ્રોપર. પદાર્થો: મંદ હાઇડ્રોક્લોરિક ઍસિડ, મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ, ફિનોપ્થેલિન. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ.
પદ્ધતિ. 1. એક કસનળી લો. 2. ડ્રોપરની મદદથી તેમાં મંદ હાઇડ્રોક્લોરિક ઍસિડ કસનળીના ચોથા ભાગ સુધી નાખો. 3. હવે કસનળીમાં 2-3 ટીપાં ફિનોફ્થેલિન ઉમેરો. 4. હળવેથી કસનળી હલાવો. દ્રાવણના રંગમાં ફેરફાર થશે નહીં. 5. હવે મંદ હાઇડ્રોક્લોરિક એસિડવાળી કસનળીમાં ડ્રોપર વડે મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણનું એક એક ટીપું ઉમેરતા જાઓ અને કસનળીને હલાવતા રહો. 6. જ્યારે નળીમાંનું દ્રાવણ આછા ગુલાબી રંગનું થાય ત્યારે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ ઉમેરવાનું બંધ કરો. 7. આ મિશ્રણમાં ભૂરા અને લાલ litmus પત્રો દાખલ કરી અવલોકન કરો. અવલોકન: કસનળીમાં મળેલા દ્રાવણની ભૂરા અને લાલ litmus પત્રો પર અસર થતી નથી. નિર્ણય: ઍસિડ અને બેઇઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાથી ઍસિડ અને બેઇઝના ગુણધર્મો નાશ પામી તટસ્થ પદાર્થો ઉત્પન્ન થાય છે અને થોડી થોડી ઉષ્મા ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા તટસ્થીકરણની પ્રક્રિયા છે. પ્રવૃત્તિઓ. 1. લાલ litmus પત્ર અને ભૂરા litmus પત્રની મદદથી આપેલ જુદા જુદા દ્રાવણો એસિડિક, બેઝિક કે તટસ્થ છે તેની કસોટી કરવાની છે. અહીંયા જુઓ, ક્રમ આપેલો છે. કસોટી માટેનું દ્રાવણ, લાલ litmus પત્ર પર અસર, ભૂરા litmus પર અસર, અનુમાન. નંબર 1 જુઓ, લીંબુનો રસ. લાલ litmus પર અસર, કઈ અસર નહીં. ભૂરા litmus પર અસર તો લાલ બને છે. અનુમાન એસિડિક. 2. નળનું પાણી. લાલ litmus પત્ર પર અસર, કઈ અસર નહીં. ભૂરા litmus પર અસર, કઈ અસર નહીં. અનુમાન તટસ્થ. 3. ડિટર્જન્ટનું પાણી. લાલ litmus પર અસરમાં જુઓ, ભૂરું બને છે. ભૂરા litmus પર અસર જુઓ, કઈ અસર નહીં. અનુમાનમાં જુઓ, બેઝિક. 4. Soda water. લાલ litmus પત્ર પર કઈ અસર નહીં. ભૂરા litmus પત્ર પર લાલ બને છે. અનુમાન એસિડિક. 5. સાબુનું દ્રાવણ. લાલ litmus પત્રને ભૂરું બને છે. ભૂરું litmus પત્ર પર કઈ અસર નહીં. અનુમાન જુઓ, બેઝિક. 6. શેમ્પુ. લાલ litmus પત્ર પર કઈ અસર નહીં. ભૂરા litmus પત્ર પર લાલ બને છે. અનુમાન જુઓ, એસિડિક. 7. મીઠાનું દ્રાવણ. લાલ litmus પત્ર પર કઈ અસર નહીં. ભૂરા litmus પત્ર પર કઈ અસર નહીં. અનુમાન જુઓ, તટસ્થ. 8. ખાંડનું દ્રાવ્ય. લાલ litmus પત્ર પર કઈ અસર નહીં. ભૂરા litmus પત્ર પર કઈ અસર નહીં. અનુમાન જુઓ, તટસ્થ. 9. વિનેગર. લાલ litmus પત્રને પર કઈ અસર નહીં. ભૂરા litmus પત્રને લાલ બને છે. અનુમાન જુઓ, એસિડિક.
10. બેકિંગ સોડાનું દ્રાવણ લાલ litmus પત્રને ભૂરું બને છે. ભૂરું litmus પત્ર પર કઈ અસર નહીં. અનુમાન જુઓ બેઝિક. 11. મિલ્ક ઓફ મેગ્નેશિયાનું દ્રાવણ લાલ litmus પત્ર પર ભૂરું બને છે. ભૂરું litmus પત્ર પર કઈ અસર નહીં. અનુમાન જુઓ બેઝિક. 12. વોશિંગ સોડાનું દ્રાવણ લાલ litmus પત્ર પર ભૂરું બને છે. ભૂરું litmus પત્ર પર કઈ અસર નહીં. અનુમાન જુઓ બેઝિક. 13. ચૂનાનું નીતર્યું પાણી લાલ litmus પત્રને ભૂરું બને છે. ભૂરું litmus પત્ર પર કઈ અસર નહીં. અનુમાન જુઓ બેઝિક. 2. હળદર પત્ર બનાવો. સાધન સામગ્રી: હળદર, પાણી, બ્લોટિંગ પેપર, ડ્રોપર. પદાર્થ: આપેલ દ્રાવણો. પદ્ધતિ જુઓ. નંબર 1. એક ચમચી હળદરનો પાવડર લઈ તેમાં થોડું પાણી ઉમેરીને તેની લુગદી બનાવો. 2. હવે બ્લોટિંગ પેપર વડે હળદરની પેસ્ટ લગાડીને તેને સુકાઈ જવા દો. 3. હળદરના પેસ્ટવાળા કાગળને કાપીને પાતળી પટ્ટીઓ બનાવો. આ પટ્ટીઓને હળદર પત્ર કહેવાય. 4. હવે એક હળદર પત્ર લઈ તેના પર સાબુના દ્રાવણનું ટીપું મૂકો. શું થાય છે તેનું અવલોકન કરો. 5. આ જ રીતે બાકીના પદાર્થો માટે હળદર પત્રની કસોટી કરો. તમારા અવલોકનો તમારે નોંધવાના છે. 3. જાસૂદના ફૂલનું સૂચક બનાવો. જવાબ: સાધન સામગ્રી: જાસૂદના ફૂલો, બીકર, ગરમ પાણી, ડ્રોપર. પદ્ધતિ 1. જાસૂદના ફૂલની થોડી પાંદડીઓ ભેગી કરીને તેને બીકરમાં મૂકો. 2. તેમાં થોડું ગરમ પાણી ઉમેરો. મિશ્રણને થોડો સમય રહેવા દો. 3. પાણી રંગીન બને ત્યારે તેને જાસૂદના ફૂલનું સૂચક તરીકે ઉપયોગ કરો. 4. આ સૂચકના 5 ટીપા શેમ્પૂના દ્રાવણમાં ઉમેરો. સૂચકની શી અસર થાય છે તે નોંધો. 5. આ જ રીતે આપેલા બાકીના દ્રાવણો માટે જાસૂદના ફૂલના સૂચકની અસર નોંધો. તમારા અવલોકનો તમારે નોંધવાના છે. 4. ઍસિડ અને બેઝની litmus પત્ર પર, હળદર પત્ર અને જાસૂદના ફૂલના દ્રાવણ પર થતી અસરનો અભ્યાસ કરવાનો છે. સાધન સામગ્રી જુઓ. ભૂરા અને લાલ litmus પત્રો, હળદર પત્ર, જાસૂદના ફૂલનું દ્રાવણ, ડ્રોપર. પદાર્થો: આપેલા મંદ ઍસિડ અને બેઝ. પદ્ધતિ 1. ડ્રોપરની મદદથી મંદ હાઇડ્રોક્લોરિક એસિડના બે બે ટીપા ભૂરા અને લાલ litmus પત્ર પર, હળદર પત્ર પર અને જાસૂદના ફૂલના દ્રાવણમાં નાખો. તેમના પર થતી અસર તપાસવાની છે. 2. આ જ રીતે આપેલ મંદ ઍસિડ અને બેઝની અસર તપાસો. તમારા અવલોકન કોષ્ટકમાં નોંધો. કોષ્ટક જુઓ. ઍસિડ અને બેઝની જુદા જુદા સૂચકો પર અસર. ઍસિડ બેઝનું નામ આપેલું છે. ભૂરા લાલ litmus પત્ર પર અસર, હળદર પત્ર પર અસર, જાસૂદના ફૂલના દ્રાવણ પર અસર જુઓ. 1. મંદ હાઇડ્રોક્લોરિક ઍસિડ. તે ભૂરું litmus પત્ર લાલ બને છે. હળદર પત્ર પર કઈ અસર નહીં. જાસૂદના ફૂલના દ્રાવણ પર મેજેન્ટા બને છે. જુઓ. 2. મંદ સલ્ફ્યુરિક ઍસિડ. ભૂરું litmus પત્ર લાલ બને છે. હળદર પત્ર પર કઈ અસર નહીં અને જાસૂદનું દ્રાવણ મેજેન્ટા બને છે.
3. મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડ. લાલ litmus પત્ર ભૂરું બને છે. હળદર પત્ર લાલ બને છે. જાસૂદના ફૂલનું દ્રાવણ લીલું બને છે. 4. એમોનિયમ હાઇડ્રોક્સાઇડ. લાલ litmus પત્ર ભૂરું બને છે. હળદર પત્ર લાલ બને છે. જાસૂદના ફૂલનું દ્રાવણ લીલું બને છે. 5. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. લાલ litmus પત્ર ભૂરું બને છે. હળદર પત્ર લાલ બને છે. જાસૂદના ફૂલનું દ્રાવણ લીલું બને. નિર્ણય. 1. ઍસિડ ભૂરા litmus પત્રને લાલ બનાવે છે અને બેઝ લાલ litmus પત્રને ભૂરું બનાવે છે. 2. ઍસિડ હળદર પત્ર પર અસર કરતા નથી, પરંતુ બેઝ હળદર પત્રને લાલ બનાવે છે. 3. ઍસિડ જાસૂદના ફૂલના દ્રાવણને મેજેન્ટા રંગનું અને બેઝ તેને લીલા રંગનું બનાવે છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.